પણ પદમાં તારો એ જોને પ્રીતમ, હરે રે ઓલી હિરણની હદ માર્યો, પણ એને જાજા ભણજો જુહાર, હે ઓલું મારતા બોલ્યો એ માંગડો. આને પ્રેમ કહેવાય. મામા મારી પદ્માન કેજો તમે જા જા કરી એ જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. દેવા હા સુરેન્દ્રનગર, હા સુરેન્દ્રનગર, હા ઝાલાવાડ, હા ઝાલાવાડ, હા ઝાલાવાડ. એ મામા મારા પદ્માય માનો મન ભવ ભવનો ભરથાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. એવા હા, આ ગીત મેં 2017માં ગાયેલું, રાહુલભાઈ વેગડે લખેલું અને મેં ગાયેલું. મારી KR YouTube channel છે, એમાં છે. પણ કેવું ગીત છે સાહેબ, આખું ગીત સારું છે, પણ ગાય માટે પોતાના મસ્તકના બલિદાન દીધા ને, એટલે આ એક કડી મને બહુ ગમે છે. કેવી રીતે? એ મામા મારા ગાયુની વારે મારો ઉજળો થયો અવતાર, અધૂરી ભલે રહી પ્રીતડી રે માણારા, અધૂરી ભલે રહી પ્રીતડી રે માણારા. દેવા હા, એ બા અને આજની રાત અહીંયા સાપરા પરિવારની કેવી છે બાપ? હા, આવી રૂડી અજવાળી રાત હાથે તે રમવાની સર્યા રે માણા રાત રે. હા ભાઈ, એ રમા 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 અમે પોર બે પોર સાહેબોજી તેડાય મને મોકલે રે માણા રાત. હા નિલેશભાઈ, હા નિલેશભાઈ, હા સાપરા પરિવાર, સાપરા પરિવાર, સાપરા પરિવાર. એ બાપ, હા ઘરે આવો તમે ઘરડાની નાર રે. હા ઘરે આવો તમે ઘરડાની નાર, અમારે જાવું ચાકરી રે માણારા, અમારે જાવું ચાકરી રે. આ લોકગીત જીવે છે હો, આ કોઈ દે નહીં મરે, કારણ કે આ સાચા ગીતો છે, આ હોના જેવા ગીતો છે. આ કેદી નહીં ગમે ખબર? હોનાને કાટ લાગશે, ગંગાજળમાંથી દુર્ગંધ આવશે, અને હાવજ જેદી ખડ ખાહે ને તેથી આ સાચા ગીતો નહીં ગમે. એકવાર તાળી પડો આના નામ પર. હા, બહુ મજા આવે, સાચા ગીતો છે ને. ઉપેન્દ્ર ત્રિવેદી અભિનેતા સમ્રાટ, મુંબઈ જસલોકમાં જ્યારે છેલ્લી સ્થિતિ હતી એની, જીવને જમને વાદ હતો. ઉપેન્દ્ર ત્રિવેદીનો કેવા ફિલ્મ ગુજરાતી ચલચિત્ર, છેલ્લી સ્થિતિ, પોતાના દીકરાને એટલું કીધું કે ભાઈ હવે હું થોડાક દિવસ રહીશ, જાજુ નહીં રહું. પણ પ્રફુલભાઈ દવે અમદાવાદ, એને બોલાવવાનું મારી પાતળી પરમારમાં જે ગીત ગાયું હતું ને એ મને એક અહીં જસલોક મુંબઈમાં સંભળાવે, જસલોક દવાખાનામાં હો. હા, કે કયું ગીત? માડી હું તો બાર બાર વરસે આવ્યો. હા હા હા, મારી ક્યાંય નો ભાળી મારી પાતલડી પર માર્યો એ જાડેજી માં મોલું માં દીવાડો સગબળે એ જીરે મોલું માં દીવાડો સગબળે. આહા, કેવા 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 ફિલ્મ હતા, કેવા ગીતો હતા સાહેબ. હે, આ જૂનું યાદ રાખજો. આ જેથી આ મારીને તમારી આગળ નહીં હોય, અબજો કરોડો રૂપિયા છે ને તોય મારીને તમારી જેવો કોઈ ગરીબ માણસ નહીં હોય. હો, આપણા દીકરા દીકરી હોય એને વેકેશનમાં આપણા વડીલો હોય એની આગળ લઈ જવાના, આપણા મઢે લઈ જવાના, આપણું જ્યાં ગુરુસ્થાન હોય ત્યાં લઈ જવાના. અત્યારે તો દીકરી દીકરો નાના હોય ત્યાં મોબાઈલ પકડાઈ દે, ગેમ રમે ને કાં પબજી રમે. હે, આપણા સમયમાં આપણે હુતાનથી આપણી માવડીઓ હાલરડા ગાતા. કેવા હાલરડા? હે, હાલરડે હીરની દોરી અને દીકરો મારા ઘરની મૂડી. હાલરડે હીરની દોરી અને દીકરો મારા ઘરની મૂડી. આવા હાલરડા આપણી માવડિયું ગાતા હો આજથી 40 વર્ષ પાછળ. જેટલો જેટલો અત્યારે આધુનિક યુગ આવ્યો છે એટલે એટલે તમને કહું આપણે બગડીશ. સારું સંભળાવો મારો બાપ, મજા આવશે હો. અને બીજી કડી ઉપાડે, હા હાથ કરી શું કે, વાડીમાં હાગના ફોટા અને મારા દીકરાના જીવ છે મોટા. ઈ જીવ છે મોટા, જીવ છે મોટા, ઈ સાંભળીને હુવે ને ઈ સુરવીર થાય, દાતાર થાય અને ભગત થાય. બાકી આ પબજી રમીને હુવે ને એ રાકું થાય. ઘણી બાઈઓને ટાઈમ જ નથી. બહુ સાચી વાત. હા હા, લઈ લો. પણ નિલેશભાઈ એવું હોય, કારણ કે હું વાતુનો માણસ છું, એટલા બધામાં એકાદી વાત જો આ 5 જણાને યાદ રહે ને તો મારા માટે એ 5 વર્ષની ઉંમર થઈ જાય. સાચી વાત હો. બાકી એમણે સાંભળવો મજા આવે, બાકી મને કાંઈ વાંધો નહીં. હું તો આગળ દમ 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 કરીને ભૂવા બે પાંચ ધૂણે વાત પૂરી કરું. મારે કોઈ એવો શોખ નથી. પણ સાચો હું સાહિત્યકાર છું, વાર્તાકાર છું, એટલે આખી રાતમાં એકાદી વાર સાચું કહેવાનું, એમાંથી 5 જણા તો લે ને, બધાય નહીં, 5 હો, તોય મજા આવે છે બાપ. હા, એ તમે છો ને એ અમારું સાચું નાણું છો યાર. બાકી રૂપિયા તો રોજ લાખો આવે છે અને લાખો જાય છે, એનો કોઈ સવાલ નથી સાહેબ.